ટ્રાયલ મારવા માટે ગાડી જોઈ લઈશું અને પછી તમને માહિતી આપું. રોકેટ ભાઈ રોકેટ, ગાડીમાં કંઈ ઘટે નહીં હો ભાઈ, તાકાતવાળી ગાડી. હાય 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 યાર, રોકેટ છે ભાઈ, રોકેટ, જબરજસ્ત. હાય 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 ભાઈ, લઈ લેજો ગાડીઓ, જતી ના કરતા, ગાડી જવા ના દેતા, ગાડી જવી ના જોઈએ આપણા હાથમાંથી. આવી રહ્યા ભાઈ, મજબૂત ગાડી છે, ખરેખર દિલ ખુશ થઈ જશે ભાઈ તમારું. એક જ વાર લઈ લેજો ખાલી, મારા ઉપર ભરોસો કરીને, બાકી ચિંતા ના કરતા, બાકી હું બેઠો ભાઈ, ટેન્શન ના લેતા. શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ એસડી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. અને હમણાંથી ભાઈ હું બે ત્રણ દિવસ બોમ્બે હતો એટલે વિડીયો બનાવી શક્યો હતો નહીં. પાછા આવી ગયા છીએ આપણે એસડી મોટરલેન્ડની મહેફિલમાં અને ચાય માટે ફરી એકવાર કંઈક થઈ જાય કે ભાઈ ઉલઝી હુઈ હે જિંદગી ઓર થકે હુએ હે હમ, ઉલઝી હુઈ હે જિંદગી ઓર થકે હુએ હે હમ, મિલ જાએ એક કપ ચાય ઓર ક્યા ચાહીએ મેરે ભાઈ. બસ આવી જ રીતે તમારા માટે કંઈ લઈને આવી ગયો છું પાછો ભાઈ. એક સરસ ગાડી, ગાડી બહુ જ સરસ કન્ડિશનની અંદર છે, પ્રીમિયમ ગાડી છે, બરોબર છે. અને બજેટ એનું થોડું માપનું જ આપણે રાખેલું છે ભાઈ, વ્યવહારિક કિંમતમાં જ ગાડી આપીએ છીએ. બાકી ગાડી મેં જોઈ લીધી છે, ટ્રાયલ માર્યો છે, બે જબરજસ્ત કન્ડિશનમાં ગાડી છે, જબરજસ્ત પાવર પિકઅપ સાથે ગાડી રેડી છે. તમને ગાડી બતાવું છું, તમે જોઈ લેજો. અને ગણતરી બેસતી હોય ને મારા ભાઈ તો ખરેખર ગાડી લઈ લેજો, જતી ના કરતા હોય યાર, બહુ મસ્ત ગાડી છે. મળીએ સીધા ગાડી જોડે જઈને. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. વોક્સ વેગન કંપનીની આ Jetta ગાડી તમને દેખાઈ રહી છે, બહુ જોરદાર કન્ડિશનની અંદર, પ્રીમિયમ કેટેગરીમાં આખી ઓરિજિનલ ગાડી છે ભાઈ. નંબર પ્લેટથી ચાલુ કરી દઈએ, બે પાંચ નવ, નવ પાવ ચૌદ ને બે સોળનું ટોટલ, મજબૂત ટોટલ છે ભાઈ. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર મળશે, ટાયરો બાયરોની કન્ડિશન સારી છે ભાઈ. બોડી લાઇન બહારથી ખાલી તમે જોઈ લો, બાકી અંદરનું જે અટર પટર ને ગટર છે બધું આપણે જોઈ લીધું છે, તમારે જોવાની જરૂર નહીં. બાકી ગાડી તમારે ચાર પાંચ છ જગ્યાએ જે ચેક કરાવી હોય તે કરાવી શકો છો. આપણા રિપોર્ટ બાદ રિપોર્ટ નીકળે જ નહીં ભાઈ. બાકી આપણે એક જ વાર ગાડી જોવાની જરૂરિયાત પડે ને એકવાર જોઈ લઈએ એટલે ગાડી ભાઈ કોઈ જગ્યાએ ફેલ થાય નહીં. બાકી ગાડીની કન્ડિશન બહુ જ મસ્ત છે ભાઈ. પહોંચીએ ગાડીની અંદર, પહેલાં ચાવીના દર્શન કરી લઈએ.
ચાવી તમને કંઈક આ કન્ડિશનની અંદર મળવા જઈ રહી છે ભાઈ. સેન્ટ્રલ લોક ચાલુ છે ગાડીનું. દરવાજાની ટ્રીમોથી શરૂઆત કરશું. ગાડી ભાઈ વોશિંગ કરવાની બાકી છે, થોડી ઘણી ગંધાતી દેખાય છે, બાકી થઈ જશે ડિલિવરી વખતે એકદમ રેડી. ચાર પાવર વિન્ડોના બટન મળી જશે, મિરર માટે એડજસ્ટેબલ મળી જશે અને સેન્ટ્રલ લોક અહીંથી તમે એડજસ્ટેબલ કરી શકો છો. બાકી ગાડીનું ડેશબોર્ડની કન્ડિશન તમને હાલ દેખાઈ રહી છે, ખરેખર બહુ જ સરસ કન્ડિશનની અંદર ડેશબોર્ડ જવાનું. કોઈ બી જગ્યાએ લીટા લૂટી ડેશબોર્ડની અંદર છે નહીં, એકદમ સરસ કન્ડિશનની અંદર છે. કોઈ બી જગ્યાએ ફાટેલું તૂટેલું કે હાંધેલું એવું કશું જ છે નહીં ભાઈ ગાડીની અંદર. થોડું બેસીએ અંદર, બાકીની બધી થોડી ચર્ચા કરીએ. એની પહેલાં એકવાર ગાડીનો સેલ મારીને એસી ચાલુ કરી દઈએ. બાકી ટ્રાયલ માર્યો, એસી તો મજબૂત ચાલુ છે ભાઈ. ગાડીના કિલોમીટર એકાણું હજાર ફરેલા છે. ગાડીની અંદર ડીઝલ બી ભરેલું છે ભાઈ મજબૂતમાં. બાકી તમે અહીંયા જોઈ લેજો, ડેશબોર્ડની અંદર તમને ટેપ કંપની ફિટેડ મળવા જઈ રહ્યું છે. સાઉન્ડ સિસ્ટમ ચાલુ કન્ડિશનની અંદર છે અને વાગે છે બી સારી. બાકી તમને એસી અહીંથી મળી જશે ભાઈ. ગેર માટે મેન્યુઅલ મોડની અંદર ગાડી છે, એટલે તમને ગેર આ રીતે મળશે. ડીઝલ વેરિયન્ટની અંદર ગાડી છે. સીટોની કન્ડિશન બહુ જ સારી છે, સીટો કોઈ જગ્યાએ ફાટેલી તૂટેલી દેખાતી નથી મિત્રો. બાકી અંદરનું ઇન્ટિરિયર એકદમ પ્રોપર કન્ડિશનમાં જે રીતે જેટામાં આવવું જોઈએ કંપનીમાંથી એ જ રીતે અંદર મળેલું છે આપણને. પાછળથી એકવાર ચર્ચા કરી લઈએ ગાડીની. પાછળથી સીટોની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ, કોઈ જગ્યાએ ફાટેલી તૂટેલી સીટો મને દેખાતી નથી. ઇન્ટિરિયરની કન્ડિશન ખરેખર સારી છે. પાછળ બેસવા માટેના સોફા એકદમ પ્રીમિયમ છે. પાછળ તમને એસી બી મળી જશે અને બાર વોલ્ટનું ચાર્જર બી મળી જશે. બજેટ ભાઈ બહુ ગાડીનું લો છે એટલે ચિંતા ના કરતા. ગાડી ખરેખર જો તમારા બજેટની અંદર બેસતી હોય તો ગાડી લઈ લેજો. ડીઝલ વેરિયન્ટની અંદર બહુ જ સરસ ગાડી છે. ડેકીની ચર્ચા કરીએ ભાઈ, એક આ ખાલી પાટિયું પડેલું છે અંદર. બાકી ડેકી તો બહુ જ મોટી છે, લગભગ પાંચેક જણાનો સામાન તમારે મૂકવો હોય તો આરામથી તમે અહીંયા પાંચ જણાનો સામાન મૂકી શકો છો. અને કોઈ લોંગ ટ્રીપની અંદર ફરવા માટે જવું હોય તો ગાડીના પૈસા ભરપૂર વસૂલ કરી શકો છો મિત્રો. બાકી એકવાર બોનેટના દર્શન કરી લઈએ, બાકી ચર્ચા કરશું તમારી સામે આવીને. ફટાફટ બતાવવાનું કારણ એટલા માટે છે કે ભાઈ આપણે ગાડી જોઈ લીધી છે અને શું છે કે વિડીયો ખોટો લાંબો કરવો અને તમારો લોકોનો કિંમતી સમય મારે બગાડવો. જો કે ખરેખર તમે લોકો કિંમતી સમય મને આપો જ છો. એક્સિડન્ટ કોઈ જગ્યાએ ગાડી છે નહીં. આગળના બોનેટથી લઈને એન્જિન કંપની ફિટેડ મળશે મિત્રો. બેટરીની કન્ડિશન એકદમ સારી છે, બેટરીની કન્ડિશન એકદમ સારી છે, તમારે જોવાની જરૂર નહીં પડે. એન્જિનની પાવર પિકઅપ એકદમ રેડી છે, મેં ટ્રાયલ મારી લીધો છે. બાકીની ચર્ચા કરીએ તમારી સામે, હું આવી જાઉં તમારી સામે મિત્રો. બે હજાર અગિયાર અને બારના વેરિયન્ટની અંદર આપણે આવી રહ્યા Jetta જોઈ ભાઈ, ખરેખર બહુ જોરદાર ગાડી છે. એકાણું હજાર કિલોમીટર ફરેલી ગાડી, સેકન્ડ ઓનરની અંદર વ્હાઇટ કલરમાં આખી ઓરિજિનલ ગાડી છે. ડીઝલ વેરિયન્ટની અંદર તમને ગાડી મળી જશે અને ખરેખર ગાડીની અંદર કંઈ ઘટતું નહીં ભાઈ. વિડીયો અપલોડ કરું છું, નંબર મૂકેલો છે. જો ગણતરી બેસતી હોય ને બાપુ, તમારું બજેટ બેસી જતું હોય ને તો ફોન કરી દેજો. બજેટની અંદર બી એકદમ સસ્તું છે, માત્ર ને માત્ર બે લાખના પંચાણું હજાર રૂપિયામાં ગાડી આપી દેવાની છે ભાઈ. આ બજેટની અંદર કોઈ જગ્યાએ મળશે નહીં ગાડી. ખરેખર આ નવા શેપની ગાડી છે ભાઈ, નવા શેપની ગાડી છે એટલા માટે. બાકી તમારી ગણિત દોડતું હોય ને ભાઈ, ગણતરીના આંકડા ગણી લેજો અને જો બેસી જતું હોય ને ગણિત તો ફોન કરીને ગાડી લઈ લેજો. ખરેખર બહુ જોરદાર ગાડી છે. મળીએ ત્યારે નવા વિડીયોમાં કંઈક નવું લેતો આવું ભાઈ તમારા માટે.